નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાંકરેજ તાલુકાના પાદર રામજી મંદિરમાં તારીખ ચાર એક બે હજાર ચોવીસને ગુરુવારના રોજ રાત્રે ભજન સત્સંગ સમસ્ત ગ્રામ દ્વારા ભક્ત મંડળ પાદર અને વૃદ્ધ અને યુવાન મિત્ર મંડળ ભાઈઓ બહેનો અને સર્વે સમાજના નામી અનામી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પાદર રામજી મંદિરમાં રામધૂન કરવામાં આવે છે. જ્યારથી પાદર ગામમાં અયોધ્યાથી અક્ષત આવ્યા છે ત્યારથી રોજ સાડા આઠથી સાડા નવ દરમિયાન ગામના હનુમાન સેનાના યુવાનો અને ગામના વડીલો, માતાઓ, બહેનો દ્વારા રોજ રામધૂન કરવામાં આવે છે. અયોધ્યાથી સૂચના મળેલ કાર્યક્રમ યુવાનો દ્વારા કરવામાં આવે છે. ધીરે ધીરે સમગ્ર પાદર ગામ રામ ભક્તિમાં રંગાયેલું જોવા મળે છે. ચાર એક બે હજાર ચોવીસથી રોજ પ્રસાદીના દાતા જોશી દિલીપભાઈ દ્વારા પ્રસાદી વિતરણ કરવામાં આવી હતી. જેમ જેમ પ્રસંગ નજીક આવતો જશે તેમ તેમ હનુમાન સેના દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવશે. અહેવાલ ઓમપુરી ગોસ્વામી ઉત્તર ગુજરાત સાથે ઇન્દ્રસિંહ વાઘેલા ઉત્તર ગુજરાત.